નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના ચોકારીગામે કૃષ્ણનગરપ્રાથમિકશાળામાં શ્રીમહાકાલ સેના સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અલ્પેશસિંહ ગોહિલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. હર્ષોલ્લાસથી સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. થિયોદેશ કન્સલ્ટન્ટના સીએમડી શ્રી ધીરેન્દ્રસિંહ છાસટિયાજીના સહયોગથી શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના નેજા હેઠળ કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ ગણવેશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સરપંચશ્રી, પંચાયતના સભ્યશ્રીઓ, શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ, ગામના સામાજિક આગેવાનો, શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના સ્વયંસેવકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે વિક્રમ જારિયા.
નીતા, નીતા, કિંજલ,
બાલવાટિકા વાળી કિંજલ.
બાલવાટિકા.
પાદરા તાલુકાના ચોકારી કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના વરદ હસ્તે ધ્વજવંદન કરી સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે થિદોસ કન્સલ્ટન્ટના સીએમડી અને અમારા પરમ મિત્ર ધીરેન્દ્રસિંહ છાસઠેજીના સહયોગથી શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના નેજા હેઠળ કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સ્કૂલ યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના સરપંચશ્રી, આચાર્યશ્રી, શિક્ષકગણ, સામાજિક આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્ર દિન નિમિત્તે અમને આમંત્રણ આપવા બદલ તેમજ અમારું સન્માન સત્કાર કરવા બદલ શાળાના આચાર્યશ્રીનો અમે સૌ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. જય હિન્દ, જય ભારત.
સ્વતંત્ર દિન નિમિત્તે અમારી કૃષ્ણનગર પ્રાથમિક શાળામાં પ્રમુખશ્રી તરીકે મહાકાલ સેના સેવા ટ્રસ્ટના અધ્યક્ષ અને પ્રમુખ શ્રી અલ્પેશસિંહ ગોહિલ બાપુ તથા તેમની સમગ્ર ટીમ દ્વારા અમારી શાળામાં ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. તેમજ ગામના અગ્રણીય નાગરિક સીતારામ તથા વાલીગણ તમામ ઉપસ્થિત રહી અને અમારા 15મી ઓગસ્ટના ધ્વજવંદન નિમિત્તે પધાર્યા છે, તે બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભારત.
ધ્વજ લે, ધ્વજ લે.